હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. જાહેરાત ક્રમાંક બસો બે હજાર એકવીસ બાવીસ, હથિયારી પોલિસ સબ ઈન્સ્પેક્ટર વર્ગ ત્રણ મોડ બે ખાસ સ્પર્ધાત્મક પરીક્ષાની ભાગ બે અંગેની કસોટી અંગે મહત્વની જાહેરાત આવેલી છે. વિગતે જોઈએ મિત્રો, મંડળની જાહેરાત ક્રમાંક બસો બે હજાર એકવીસ બાવીસ, હથિયારી પોલિસ સબ ઈન્સ્પેક્ટર વર્ગ ત્રણ મોડ બે ખાસ સ્પર્ધાત્મક પરીક્ષા ભાગ બે સબ્જેક્ટિવ કસોટીનું આયોજન ચાર નવ બે હજાર પચીસના રોજ પંદર કલાકથી અઢાર કલાક દરમિયાન ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, બ્લોક નંબર બે, પહેલો માળ, કર્મયોગી ભવન, સેક્ટર દસ એ, ગાંધીનગર ખાતે આયોજન કરવામાં આવેલ છે. તો ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવું. જેના અનુસંધાને ઉમેદવારોને નીચે મુજબ ચુસ્તપણે સૂચનાઓનું પાલન કરવા તેમજ સમયાંતરે મંડળની વેબસાઇટ જોતા રહેવા વિનંતી કરવામાં આવેલી છે. ખાસ સૂચનાઓ આપેલી છે. તો ઉમેદવારોએ પોતાનો તાજેતરનો ફોટોગ્રાફ બિડાણમાં સામેલ કોલ લેટર પર ચોંટાડી આવવાનું રહેશે. બીજું કે ઉમેદવારોએ આ સાથે સામેલ સૂચનાઓ ધ્યાનપૂર્વક વાંચીને તેનો ચુસ્તપણે અમલ કરવાનો રહેશે. પરીક્ષા ખંડમાં મોબાઈલ, સ્માર્ટવોચ, પેજર કે અન્ય કોઈ પ્રકારના ઇલેક્ટ્રિક સાધનો કે સાહિત્ય લઈ જવા પર પ્રતિબંધ છે અને કોઈ પણ સાહિત્ય સાધન પરીક્ષા દરમિયાન ઉમેદવાર પાસેથી મળશે તો તેને ગેરશિસ્ત ગણવામાં આવશે અને ઉમેદવારની ઉમેદવારી રદ કરવા તથા જરૂર જણાય ફોજદારી કાર્યવાહી કરવા સહિતના પગલાં લેવામાં આવશે. અને આ પ્રવેશપત્ર પરીક્ષાના દિવસે અચૂક સાથે લાવવાનું રહેશે, તે સિવાય પરીક્ષા ખંડમાં પ્રવેશ મળશે નહીં. તો આ મહત્વપૂર્ણ સૂચના આવેલી છે. જાહેરાત ક્રમાંક બસો બે હજાર એકવીસ બાવીસ, હથિયારી પોલિસ સબ ઈન્સ્પેક્ટર વર્ગ ત્રણ મોડ બે ની સ્પર્ધાત્મક પરીક્ષાની ભાગ બે ની કસોટી અંગે ચાર નવ બે હજાર પચીસના રોજ યોજાવાની છે. તો સંબંધિત ઉમેદવારોએ ધ્યાન લેવું જરૂરી છે. ત્યારબાદ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક બીજી સ્પર્ધાત્મક પરીક્ષા અંગે જાહેરાત આવેલી છે. જાહેરાત ક્રમાંક ત્રણસો સત્તર બે હજાર પચીસ છવ્વીસ વર્ગ ત્રણ સંવર્ગના ઉમેદવારોને સ્પર્ધાત્મક પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરવા તથા દિવ્યાંગ ઉમેદવારો માટે લહિયો વળતર સમય મેળવવા બાબતે મહત્વપૂર્ણ સૂચના આવેલી છે. જોઈએ વિગતે મિત્રો, મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ તાંત્રિકી સંવર્ગની સીધી ભરતીની નીચે દર્શાવ્યા મુજબની જાહેરાત અંતર્ગત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ. ઉક્ત અરજીઓની પ્રાથમિક ચકાસણી એક કરતાં વધુ અરજી કરેલ છે કે કેમ અને જનરલ કેટેગરીના ઉમેદવારોએ પરીક્ષા ફી ભરેલ છે કે કેમ, તેના અંતે લાયક ઠરેલ ઉમેદવારોની જાહેરાતમાં દર્શાવ્યા મુજબ એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા યોજવા બાબતે મંડળ દ્વારા અઢાર આઠ બે હજાર પચીસની અગત્યની સૂચનાથી તારીખ અને સમય નક્કી કરવામાં આવેલ છે, જેની વિગતો ઉમેદવારોએ નીચે દર્શાવેલ સમયગાળામાં તેમના કોલ લેટર ડાઉનલોડ કરી શકાય છે. તો જાહેરાત ક્રમાંક અને સંવર્ગનું નામ અહીં આપેલ છે. ત્રણસો સત્તર બે હજાર પચીસ છવ્વીસ જુનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની પરીક્ષા સંબંધિત સૂચના આપેલી છે. પરીક્ષાની તારીખ અને સમય મિત્રો અહીંયા આપેલ છે. પરીક્ષાની તારીખ છે આઠ નવ બે હજાર પચીસના રોજ તેર ત્રીસ કલાકથી રિપોર્ટિંગનો સમય છે અને પરીક્ષાનો સમય બપોરે પંદરથી અઢાર કલાક દરમિયાન રહેશે. અને કોલ લેટર ડાઉનલોડ કરવા માટે અહીં તારીખ આપેલી છે મિત્રો, ત્રીસ આઠ બે હજાર પચીસ સાંજે ઓગણીસ કલાકથી કોલ લેટર ડાઉનલોડ કરવાનું શરૂ થયેલ છે. તો સંબંધિત ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવું. અહીં મિત્રો કોલ લેટર ડાઉનલોડ કરવાની લિંક પરથી ડાઉનલોડ કરી શકાશે અને મંડળ દ્વારા આ પરીક્ષામાં ઉમેદવારનું બાયોમેટ્રિક વેરિફિકેશન કરવામાં આવનાર હોય, પ્રસ્તુત પરીક્ષામાં ઉપસ્થિત રહેવા માંગતા ઉમેદવારોએ ઉક્ત દિવસે કોલ લેટરમાં દર્શાવેલ પરીક્ષા કેન્દ્ર ખાતે ફરજિયાતપણે ઉક્ત કોષ્ટકમાં દર્શાવ્યા મુજબના રિપોર્ટિંગ સમયે હાજર થવાનું રહેશે. જો કોઈ ઉમેદવાર રિપોર્ટિંગ સમય બાદ પરીક્ષા કેન્દ્ર ખાતે ઉપસ્થિત થશે તો તેઓને કોઈ પણ સંજોગોમાં પ્રવેશ આપવામાં આવશે નહીં, જેની સર્વે ઉમેદવારોએ નોંધ લેવી. તો તો આ બે મહત્વપૂર્ણ અપડેટ આવેલી હતી મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષા સંબંધી. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.